જુનાગઢ સાંકળીધાર હાઈવે ચેકપોસ્ટ પાસેથી નશીલા પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે એક શખ્સને જુનાગઢ એસઓજીએ પકડી પાડ્યો. પોલીસને મળેલી બાતમી અનુસાર જુનાગઢ હરિઓમનગરમાં રહેતો નિમેશ રમેશભાઈ ફળદુ વ્હાઇટ કલરની કિયા કારમાં પ્રતિબંધિત
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.
નાર્કોટિક્સ મેફેડ્રોન ડ્રગ્સનો છ પોઈન્ટ વીસ ગ્રામ જથ્થો લઈને રાજકોટ તરફથી નેશનલ હાઈવે થઈને જુનાગઢ તરફ આવનાર છે, જેની તુરંત જ તપાસ કરી આ કારને એસઓજી ટીમ દ્વારા કોર્ડન કરી તેમની તપાસ કરતા ડ્રગ્સ કાર સહિત અગિયાર લાખ સત્યાવીસો દસનો મુદ્દામાલ ઝડપી પાડી જુનાગઢ તાલુકા પોલીસે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે.